હર હર મહાદેવ. અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. હું તમને લઈ જઈ રહ્યો છું પિંગલેશ્વર મહાદેવના દર્શન માટે. અહીંયા હજારો વર્ષો પહેલા જે પાંડવો દ્વારા સ્થાપિત મહાદેવની શિવલિંગ આવેલી છે, એ એક જે દરિયાની વચ્ચોવચ્ચ છે, તે અંદાજિત કિનારાથી 500 મીટર જે દૂર છે. અને અહીંયા ખૂબ સુંદર મજાનો જે ઇતિહાસ છે તેમજ અહીંયા વિશાળ વડ છે, તેની સંપૂર્ણ અપડેટ દેવાનો છું. ત્યાર પછી આની પહેલાંનો પણ વિડીયો મેં બતાવ્યો, તમે ખૂબ સારો પ્રેમ અને સપોર્ટ આપ્યો, તો તેની શરૂઆત કરી. અને અહીંયા તમે જે જોઈ રહ્યા છો ને આ વડ, તે વડમાં હજારોની સંખ્યામાં પશુ પક્ષીઓ છે, તે ભજન કીર્તન કરતા હોય તેઓના અહીંના સાધુ દ્વારા આપણને જણાવવામાં આવે છે. ત્યાર પછી હું તમને અલગ અલગ દર શ્રાવણ મહિનાના સોમવારે હું અલગ અલગ મહાદેવના ઇતિહાસવાળા રહસ્યમયવાળા વિડીયો હું તમને બતાવતો રહીશ, તો તે જોવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ ખાસ કરીને વિડીયોને લાઇક કરો અને તમારા મિત્રો જોડે વિડીયોને શેર કરો. દર્શને જઈ રહ્યા છે અને આ રીતના કંઈક રસ્તો છે. ભાઈ પણ મહાદેવના દર્શન કર્યા? હર હર મહાદેવ. હવે આપણે જઈએ મહાદેવના દર્શન માટે. આ રીતના કંઈક રોડ છે, મજા આવે આ રીતના જવાની દરિયામાં. અને ખૂબ સુંદર મજાનો અહીંથી તમને વ્યૂ આવશે દરિયાનો. અને આજે ખાસ કરીને તો દીવાહો છે, બરાબર ને?
તો એવું છે કે દિવસનું આમ કે દિવસનું જાગરણ હોય 24 કલાકનું, એટલે ઘણો બધો મેળાવડો અહીંયા જામ્યો છે. અને ખાસ કરીને આપણે જોઈએ ને તો આડા દિવસે તો ઓછું પબ્લિક હોય, પણ શ્રાવણ માસની છે એવા અમાસ છે એવા નાના મોટા મેળા અહીં યોજાતા હોય છે. અને ખાસ કરીને આ જગ્યા વિશે ખૂબ ઓછા લોકો જાણે છે, તો આપણે પૂરેપૂરી ટૂરની કોશિશ કરીશું જેથી કરી અહીં મેળાવડો વધારે જામે.
બરાબર છે. આજે દીવાહો છે અને બીજો દિવસ થઈ ગયો છે. અને અહીંયા જો ભાવિ ભક્તો દર્શનાર્થે ખૂબ જ મોટી સંખ્યામાં આવી રહ્યા છે. અને સર્વપ્રથમ તો આપણે મહાદેવના દર્શન કરશું. આ જગ્યાએથી કિનારા ઉપરથી જવાનું રહેશે અને અત્યારે વેળ આવતી હોય તેવું જણાવવામાં આવે છે. અને ખૂબ સુંદર મજાનો અહીંનો નજારો છે. દરિયાના પોળમાં આપણે આવી ગયા છીએ અને અહીંથી તમને આ જગ્યાના એડ્રેસની વાત કરી દઉં, મહુવાથી અંદાજે 7 કિલોમીટરના અંતરે આ સ્થળ આવેલું છે. પાંડવો સમયની આ જગ્યા છે, જેને કે જ્યારે અજ્ઞાતવાસમાં પાંડવો નીકળ્યા હતા ત્યારે જ આ જગ્યા ઉપર જે મહાદેવની શિવલિંગની સ્થાપના કરી. ત્યાર પછી એમ આગળ આગળ વધતા વધતા રત્નેશ્વર પછી ગોપનેશ્વર, એમ અલગ અલગ જગ્યા ઉપર મહાદેવના જે શિવલિંગની સ્થાપના કરતા ગયા. એમ અલગ ખૂબ જ આ જગ્યાનો મહત્વ અને ઇતિહાસ રહેલો છે, તેનું જાણવાની હું તમને સંપૂર્ણ બતાવીશ. તો ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો આ જે દરિયામાં પાણી આવ્યું હોય ને ત્યારે વચ્ચોવચ્ચ આ રીતના એક કેડી બનાવેલી છે, ત્યારે તમે જઈ શકો. મહાદેવના દર્શન માટે અમે સંપૂર્ણ કહેવાય ને પૂરેપૂરી ફેમિલી આવી ગઈ છે. આ રીતે છોટો શું કરો, મહાદેવ. જો આ ભાઈ દેખાય, આ ભાઈ તો રેતી માથામાં લગાડી અને અમારી ફેમિલી વાહ બેઠી છે. મહાદેવ મહાદેવ મહાદેવ. મહાદેવના દર્શન અમે જઈ રહ્યા છીએ અને અત્યારે જુઓ આ રીતના પગ કેડી છે. અંદાજિત 1 થી 2 જણા કે પાળી ઉપર હાલી રખે એવો સરસ મજાનો કેડો બનાવવામાં આવેલો છે. ખાસ કરીને તો જ્યારે દરિયામાં પાણી આવ્યું હોય તો તમારે મહાદેવના દર્શન કરવા હોય તો આ કેડી ઉપર તમે જઈ શકો. અને આજુબાજુમાં તમે જુઓ કેવો પાણા છે કે કહેવાય ને કાતરો અણી વળ્યા છે. તમારા બૂટ કે ચંપલ કે એવું કાંઈ હોય તો ખાસ કરીને તો આમાં જ આવી તો તૂટી જાય એની બીક રહે. એની કરતા સરસ મજાનો મહાદેવ માટે દર્શન કરવા માટે રસ્તો બનાવેલો છે. તો થઈ જાય હર હર મહાદેવ. મહાદેવના દર્શને જઈ રહ્યા છે અને અત્યારે જુઓ તમે જે પુલ ઉપર આપણે નાનો કેડો બનાવેલો છે તે જગ્યા ઉપર તો પાણી આવવાનું ચાલુ થઈ ગયું છે. તો પેલા તો ખા કરે પાણી આવી જાય એ પેલા મહાદેવના દર્શન કરી લેવી અને આશીર્વાદ મેળવીએ. તો આ રોકેટ ભાઈ કેમ હાલે છે?
આપણે ટૂંક સમયમાં મહાદેવના દર્શન કરીશું અને તમને પણ મહાદેવના દર્શન કરવાનો પ્રયત્ન કરીશું. અને આ રીતે તમે જોવો છો તો પાણી અત્યારે શરૂ થઈ ગયું છે.
તમને આગળ વાત કરીએ એમ દરિયામાં પાણી આવવાનું શરૂ થઈ ગયું, આવી રહ્યા છે. હવે આપણે તેમના ધજાડન મહાદેવના દર્શન કરશો અને પહેલા ધજાડનના દર્શન કરી લેવી. હવે સાક્ષાત મહાદેવની એક નાની શિવલિંગ છે અને એક મોટી શિવલિંગ છે, તો આપણે તેના દર્શન કરી લેવી. દર્શન કરીને હવે જઈ રહ્યા છીએ જ્યાં કાંઠા તરફ. અત્યારે જુઓ તમે કેટલું બધું પાણી આવી ગયું છે. ફેમિલી દર્શન કરી લીધા. હર હર મહાદેવ હર. આ રીતના કેડી છે, રસ્તો દેખાતો બંધ થઈ ગયો છે. દેખાડા કરતા કરતા આગળથી છોકરા આવે છે અને નજારો પણ તમે જુઓ ખૂબ સુંદર મજાનો છે. મહાદેવના સાક્ષાત દર્શન કરી લીધા, આશીર્વાદ મેળવી લીધા. હવે આ જગ્યા ઉપર કેડી પણ બતાતી બંધ થઈ ગઈ છે કે કઈ જગ્યા ઉપરથી તમારે હાલવું. ખાસ કરીને તો ધ્યાન રાખવું પડે, એક બાજુ ખાડો છે, બે બાજુ જો આ રીતના પાણી ભરાયેલું હોય તો પડવાની પણ બીક લાગે. બે પકડી પકડીને હાલે.
શું કેવું છે? બહુ પાણી આવી ગયું છે ને બીક લાગે ભાઈ. દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આવી ગયા છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો બેક સાઈડ ઉપર ઘણા જે છોકરાઓ છોકરીઓ જે અલગ અલગ બેટ દડે તેમજ અહીંયા કબડ્ડી રમી રહ્યા છે.
દિવસના જાગરણના કારણે અત્યારે ઘણા બધા જે બહેનો છે જેના દિવસનું જાગરણ હોય તો જાગરણ ગાળવા માટે અત્યારે જે વિશાળકાય બીચ છે સરસ મજાનો પિંગલેશ્વર મહાદેવનો, તો અત્યારે ખોખો કબડ્ડી અને આ સાઈડમાં જોવો છો ઘણા સારા ભાઈઓ અત્યારે ક્રિકેટની મોજ માણી રહ્યા છે. અને આપણે ઉપરની તરફ તમામ દર્શન કર્યા, ત્યારબાદ નીચેની તરફ આવી ગયા છે અને સરસ મજાનો અત્યારે માહોલ છે દરિયાની અંદર, તો જોડાયેલા રહેજો વિડીયોમાં.
આપણા છોકરા જો આ રીતના રોવે છે, કઈક કવડી ગયું લાગે એને માઇન્ડ માઇન્ડ. કેવું લાગ્યું મહાદેવના દર્શન કરીને? બહુ સરસ લાગ્યું છે. આ ભાઈને એ મોટા શું થયું મહાદેવ? એ પિંગલેશ્વર મહાદેવના દર્શન કરીને હવે એક્ઝેક્ટ આપણે તટ ઉપર આવી ગયા છીએ. તમે જુઓ તે અત્યારે દરિયામાં પુષ્કળ જે પાણી આવી ગયું છે ને અહીંયા હવે 2-3 ભક્તો અહીંયા દર્શનાર્થે અત્યારે ઊભા છે. હવે અહીંયા જે તટ ઉપર ખૂબ સુંદર મજાનો વિશાળ જે વડ વૃક્ષ આવેલો છે, તેમનો કઈ રીતના ઇતિહાસ છે, ત્યાર પછી અહીંયા ગોકુલગીરી બાપુ બિરાજમાન છે, તો આપણે તેમના પાસેથી દર્શન કરશું અને તેમના પાસેથી ઇતિહાસ મેળવશું. માં હનુમાનજી દાદાની દેરી છે. જય વગડી હનુમાનજી દાદાની જય. મહાદેવના દર્શને જઈ રહ્યા છે અને અત્યારે શ્રાવણ મહિનો ચાલી રહ્યો છે અને પહેલો સોમવાર છે, એટલે બધા બહેનો જે ભજન અને કીર્તન અત્યારે થઈ રહ્યું છે. આપણી ફેમિલી અત્યારે અહીંયા નાસ્તો તેમજ વિશ્રામ કરી રહી છે. અમારો ટેણી શું કરે? એ છોટો. મંદિરની એક સાઈડ પાછળની તરફ અન્ન ક્ષેત્ર ચાલુ છે, તો આપણે મહાદેવ બજરંગદાસ બાપાના તેમજ બાપુના દર્શન કરી રહ્યા છીએ. અત્યારે મિત્રો મોટા વડની નીચે આપણે આવી ગયા છે. એનો સાયો તમે જુઓ, ખૂબ સુંદર મજાનો, ખૂબ વિશાળ છે. કહેવાય છે કે આ વડની જે કહેવાય ને થડ કોઈ ગોતી શક્યું નથી. આ એક વડ આપણને કબીર વડની યાદ અપાવે છે અને અહીંયા હજારોની સંખ્યામાં જે પક્ષીઓ છે તે વસવાટ કરે છે અને ભજન કીર્તન કરે છે. તેવું અહીંના જે બાપુ છે તેમની પાસેથી અમને ઇતિહાસ થોડો ઘણો જાણવામાં આવ્યો છે. ત્યાર પછી તેમના મુખેથી પણ આપણે જે આ જગ્યાના ઇતિહાસ વિશે માહિતી મેળવશું. અહીંયા ઘણા જે ભાવિ ભક્તો જે દર્શનાર્થે આવે છે અને શ્રાવણ મહિનાનો આજે પહેલો સોમવાર છે અને દિવસાનું જાગરણ છે, એટલે ખૂબ જ મોટી સંખ્યામાં જે લોકો અહીંયા જે પોતાના સાથે કોઈ પણ જાતનો નાસ્તો કે પ્રસાદ લઈને આ જગ્યા ઉપર આવે છે, અમને પ્રસાદી લે છે અને બાળકો સરસ મજાના નાસ્તા કરી રહ્યા છે. અને સામેની તરફ જુઓ તો ખૂબ મોટા મારી જેટલી ઉંમરના જે હિંચકો ખાઈ રહ્યા છે.
પિંગલેશ્વર મહાદેવના દર્શન કરીને હવે આપણે આવી ગયા છીએ તેમના આશ્રમ તરફ અને અહીંયા ગોકુલગીરી બાપુ આપણી સાથે છે, તો આપણે તેમના ઇતિહાસ વિશે થોડીક વાત કરશું.
પેલા મહુવાથી 7 કિલોમીટર, આ મહુવાથી આશ્રમ 7 કિલોમીટર અને એ સમુદ્રનો કિનારો, વટવૃક્ષ, વટવૃક્ષ એટલે વડલાનું વૃક્ષ અને વિશાળ વૃક્ષ અને શિવજીનું મંદિર.
આશ્રમ મહુવાથી સાત.
એ તો આમ તો ત્રિવેણી સંગમ જ કહેવામાં આવે, પણ એક વાત એવી ખરી કે પુરાના છે પુરાના સતયુગ, કે જ્યારે સતયુગની અંદર, તો સતયુગની અંદર જ્યારે તારકાસુર પર, આ સ્કંદ પુરાણની અંદર આપે ને કે તારકાસુર પ્રગટ થયેલો હતો, તો તારકાસુર દેવતાઓને પૂજા અટકતી હતી, તો ટૂંકમાં યજ્ઞ છુપાયા અને યજ્ઞ છુપાણા એટલે મહાદેવજીનું બાણ ક્યાં સ્વયંભૂનું પ્રગટ થયેલું છે. એ સ્વયંભૂનું બાણ પ્રગટ થયો અને યજ્ઞદેવને આશ્વાસન આપ્યું છે. અને પછી ટૂંકમાં આપણે જો આ તો ઘણી વાત છે, પણ ટૂંકમાં પાંડવો અહીંયા 6000 વર્ષ પહેલા પાંડવો આવ્યા હતા. ક્યારે? કે જ્યારે એને પ્રયાસિત થયું ત્યારે, તો એ જ પ્રયાસિત માટે અહીંયા પાંડવો આવ્યા, રાત્રે રોકાણા, યજ્ઞ કર્યા અને ઘણા ઘણા આવા આયોજન કરવાથી એનું પ્રયાસિત અહીંથી દૂર થઈ ગયું. અસ્તુ, જય ભગવાન. એટલું જ હોય ભાઈ.
મહાદેવ હર.
મહાદેવ મહાદેવ, દેવ.
પિંગલેશ્વર મહાદેવના દર્શન કર્યા, સંપૂર્ણ ઇતિહાસ તમને બતાવ્યો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો? ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને કમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ હર.